વિસ્તારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં પાટણના સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત અગરિયાઓને રણમાં મીઠું પકવવા પ્રવેશ ન આપતા અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં પ્રવેશ આપો અને અગરિયાઓને ન્યાય આપોની માંગ સાથે છેલ્લા ચાર દિવસથી ન્યાય માટે આમરણ ઉપવાસ પર બેઠા છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત અગરિયાઓને રણમાં મીઠું પકવવા પ્રવેશ ન અપાતા અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં પ્રવેશ આપો અને અગરિયાઓને ન્યાય આપોની માંગ સાથે છેલ્લા ચાર દિવસથી ન્યાય માટે આમરણ ઉપવાસ પર બેઠા છે. પરંતુ ચાર દિવસ વીત્યા છતાંય અગરિયાઓની રજૂઆત સાંભળવા ન તો કોઈ રાજકીય નેતા આવ્યા છે કે ન તો કોઈ જવાબદાર અધિકારી. ત્યારે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું તેમજ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું તેવું અગરિયાઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સર, અગરિયાની પેલી તો પરિસ્થિતિ ચાર દિવસથી સાહેબ ધરણા ઉપર બેઠા છે. હજી લગી કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો, કેમ બેઠા છો. એના માટે બીજા નંબરમાં કે કચ્છ જિલ્લો, કચ્છ આખું રણ ચાર જિલ્લા સાથે સંકળાયેલું છે સાહેબ. એમાં ત્રણ જિલ્લાને પ્રવેશ આપવામાં આવેલ છે અને સાંતલપુર તાલુકાના નાના અગરિયાને પ્રવેશ આપવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર અમે દસ એકર લીજ માંગી છે તમારી જોડે કે દસ એકર અમને રળવા દો રોટલો. એના માટે સાહેબ આ ચાર દિવસથી ધરણા ઉપર બેઠા છે. આજથી લગી અમારી કોઈ ખબર કાઢવા નથી આવ્યું, નથી કોઈ તંત્ર પૂછા કર્યું. તો શું તંત્રને તંત્રને અમારી જરૂર નથી? સરકારને અમારી જરૂર નથી? અમને પણ સરકારની જરૂર છે. આવનારી પેઢીમાં, આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે જો અમને આ રોટલો રળવા નહીં દે તો આવનારી ચૂંટણીનો અમે કાયદેસરની રીતે બહિષ્કાર કરશું અને ચૂંટણીમાં મતદાન કરવા એકે પણ ગામના લોકો જશે નહીં, અમારે જે કીધું છે. આવી જ રીતે અમને હેરાન કરવામાં કેટલા દી આવે સાહેબ? કોઈક તો અમને નિર્ણય આવે આપો. ક્યાં જઈએ અમે, ક્યાં ભટકી, કેની પાસે રાહ માંગી, બરાબર? ક્યાં જઈએ? અમને એમ કે હું જાઓ, હું જા, આ જઈ ગયા જાઓ. સાહેબ, હજી લગી કોઈ જાતનો અમને નિર્ણય નથી મળ્યો. તો શું અમારે અહીંયા નહીં બેરો? અને જ્યાં લગી અમને નિર્ણય નહીં મળે ત્યારે આ કચેરી સાહેબ આડેસરથી છોડવાના નથી અમે સાહેબ.
અમે અહીંયા બેઠા છીએ ચાર દિવસ થયા તાયણા ઉપર, બરોબર. તો આ સરકારશ્રી દ્વારા અમે લગભગ છ સાત મહિનાથી અમને હેરાન કરી રહ્યા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. તો હજી સુધી ધાંગધ્રા પણ અમે ગયા હતા, વીસ તારીખે આવેદન પત્ર પણ અમે આપ્યું છે, પણ હજી સુધી અમારું નામ ક્યાંય પણ નથી આવ્યું. સર્વે સેન્ટ્રલમાં જે લોકોના નામ આવ્યા છે એ લોકો રાજુસરામાં લગભગ નથી આવ્યા, સાંતલપુરમાં પણ અમુક આવ્યા છે. જે કંપનીઓ દ્વારા સર્વે સેન્ટ્રલમાં ચાર પાંચ નામ આવ્યા છે અને જે અગરિયા છે, જે પેઢી દર પેઢી અમે મીઠું પકવી છે, એ લોકોના નામ પણ નથી. અને એની પાસે સિર્ફ આધાર એક જ છે, અગરિયા પોથી, એના સિવાય કોઈ વસ્તુ નથી. સરકારશ્રીને દરખાસ્ત છે કે અમને રણમાં જવા દે, અમારું રોટલું રડવા દે, નકર તો અમારા છોકરા રોડ ઉપર આવી જશે.
અગરિયાઓના જણાવ્યા મુજબ સરકાર દ્વારા સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામો જાહેર કરાયા છે, જેમાં મોટા ભાગના અગરિયાઓના નામ બાકી રહી ગયા છે, એટલે કે નેવું ટકા પરંપરાગત રીતે રણમાં મીઠું પકવી આજીવિકા રળતા અગરિયાઓના યાદીમાં નામ જ નથી. ત્યારે અગરિયાઓ સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામની યાદી જાહેર કરી તેમાં કોઈનો વિરોધ નહીં, પરંતુ ખરેખર જે સાચા અગરિયાઓ છે તે કોઈ ભૂલને કારણે યાદીમાં નામ જ નથી, એટલે રણમાં ફરી સર્વે કરાવી અને પરંપરાગત અગરિયાઓને દસ એકર વિસ્તારમાં મીઠું પકવવા જવા રણમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અને આ બાબતે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું તેમજ લોકસભા ચૂંટણીનું બહિષ્કાર પણ કરીશું તેવી અગરિયાઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના કામરેજ